Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યમાં આજે વરસાદનું જોર ઘટ્યું છે. અત્યાર સુધીમાં રાજ્યમાં નવસો છાસઠ મિલીમીટર સાથે મોસમનો સરેરાશ કુલ એકસો નવ ટકા વરસાદ ખાબક્યો છે. આમાંથી સૌથી વધારે એકસો ચોપન ટકા વરસાદ કચ્છ ઝોનમાં તો સૌરાષ્ટ્રમાં એકસો ત્રેવીસ ટકા વરસાદ નોંધાયાના અહેવાલ છે. માત્ર ઉત્તર ગુજરાતમાં હજી સુધી સો ટકા વરસાદ નથી વરસ્યો. સત્તાવાર આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં બસો આડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે આવતીકાલે જ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ સંગ્રહ ક્ષમતાના પંચ્યાસી ટકા જેટલો જળસંગ્રહ થયો છે. જ્યારે રાજ્યના એકસો પાંચ ડેમ સો ટકા ભરાઈ ગયા છે, તો ચુમ્માલીસ ડેમ સિત્તેરથી સો ટકા, એકવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા. ઉપરાંત રાજ્યના એકસો ચોવીસ ડેમ હાઈ એલર્ટ, સત્તર ડેમ એલર્ટ અને આઠ ડેમ ચેતવણી પર રાખવામાં આવ્યા છે. રાજ્યમાં ગઈકાલે જામનગર જિલ્લાના ધ્રોલ, અમદાવાદના મણિનગર અને ધોળકા, પંચમહાલના હાલોલ, ડાંગના આહવા, સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા, દાહોદના લીમખેડા અને દાહોદમાં પાણીના વહેણમાં ડૂબી જવાથી એક એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. જ્યારે અરવલ્લીના માલપુર તાલુકામાં આવેલા વાવડી ગામમાં ઘરની દિવાલ ધરાશાયી થતાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ઉપરાંત એક હજાર સાતસો પંચ્યાસી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદની સ્થિતિને જોતા હવામાન વિભાગે પહેલી સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે સવારે ફરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી રાજ્યમાં વરસાદની સ્થિતિની માહિતી મેળવી હતી એમ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયાના એક સંદેશમાં જણાવ્યું હતું. શ્રી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીએ કેન્દ્ર સરકાર તરફથી તમામ સહયોગની ખાતરી આપી છે. દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસની સરખામણીએ આજે વરસાદનું જોર ઘટ્યું છે. જ્યારે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનમાં હજી પણ આગામી બે દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. સત્તાવાર આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દેવભૂમિ દ્વારકાના ભાણવડ અને કચ્છના અબડાસા તાલુકામાં સૌથી વધારે અગિયાર અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે દેવભૂમિ દ્વારકામાં માત્ર ચોવીસ કલાકમાં દસ ઇંચ, જામનગર, કચ્છ અને પોરબંદર જિલ્લામાં પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના સાત તાલુકામાં ત્રણ ઇંચથી વધુ, દસ તાલુકામાં બે ઇંચથી વધુ અને કુલ બસો આડત્રીસ તાલુકામાં સરેરાશ એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.
કચ્છ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ સહિત અનેક તળાવ અને જળાશય છલકાયા છે, જ્યારે અનેક માર્ગ અને માર્ગ પર પરિવહન બંધ થયું છે. તો ધુણઈ ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અબડાસાનું સુથરી ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ભારે વરસાદને પગલે મોટા કાંડાગરા લેબર કોલોનીમાં ફસાયેલા શ્રમિકોને વહીવટીતંત્રએ સલામત સ્થળે ખસેડ્યા હતા. તો અમરેલી જિલ્લામાં નદી નાળાઓમાં પાણીના પ્રવાહ નજીક ન જવા અને સલામત રહેવા, નદીના પટ કે કાંઠા વિસ્તારમાં ડેમ સાઇટ નજીક ન જવા જિલ્લા વહીવટીતંત્રએ અનુરોધ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે ચોટી, ચુડા અને લીંબડી તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હોવાના પણ અહેવાલ છે. અમદાવાદમાં પણ આજે બપોરે છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસ્યો હતો. શહેરમાં હજી પણ વાદળછાયું વાતાવરણ યથાવત છે. તાપીના ઉકાઈ ડેમના પાણીની આવક સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલ ડેમના નવ દરવાજા છ ફૂટ ખોલીને એક લાખ આઠ હજાર છસો છાસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. રાજ્યમાં વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિને પહોંચી વળવા તમામ જિલ્લાના વહીવટીતંત્રએ કામગીરી શરૂ કરી છે. જામનગર જિલ્લામાં દરેડ, ચેલા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા એક હજાર પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં કુલ તેત્રીસ લોકોને બચાવાયા છે. રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે દરેડમાં જઈ સમગ્ર વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. દ્વારકા જિલ્લાના ધૂમથડ ગામમાં પાણીના પ્રવાહને લીધે છત પર ફસાયેલા શ્રમિક પરિવારના ચાર સભ્યોને હેલિકોપ્ટર મારફતે બચાવવામાં આવ્યા હતા. તો હડમતિયા ગામના ભંગ ડેમના પારામાં ગાબડું પડતા તંત્રએ ભોગાત ગામને સાવચેત રહેવા અપીલ કરી છે. મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જિલ્લાની સ્થિતિ અંગે બેઠક યોજી વીજ પુરવઠો યથાવત કરવા અને સાફ સફાઈ બાબતે અધિકારીઓને તાકીદ કરી હતી. તો સૌરાષ્ટ્ર કચ્છને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફરી ખુલ્લો મુકાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જે આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીઆરડીને follow કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.